વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાત માર્ચ બે હજાર પચીસના શુક્રવારના રોજ સુરત આવી રહ્યા છે, જેને લઈને સરકારી તંત્ર સાબદું થઈ ગયું છે. બીજી તરફ પોલીસ, પાલિકા અને કલેક્ટર તંત્રના ઉપરી અધિકારીઓ આયોજન સંદર્ભે સમીક્ષા સાથે સ્થળ નિરીક્ષણ, રૂટની ચકાસણીમાં વ્યસ્ત છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પર્વત પાટિયા વિસ્તારમાં બનાવેલા હેલિપેડ ખાતે આવશે. ત્યાંથી અંદાજે ત્રણ કિલોમીટર સુધીનો રોડ શો કરી લિંબાયતના નીલગિરી ગ્રાઉન્ડ પહોંચવાના છે. તેમજ શુક્રવારની સાંજે અને શનિવારે સવારે મળીને અઠ્યાવીસ કિલોમીટરના રૂટ પર વડાપ્રધાન ગાડીમાં ફરશે. અત્રે ઉલ્લેખનીય છે કે હેલિકોપ્ટરના લેન્ડિંગ માટે પર્વત પાટિયા વિસ્તારમાં દોઢ કરોડના ખર્ચે ત્રણ જેટલા હેલિપેડ બનાવવામાં આવ્યા છે. પીએમ મોદી જે હેલિકોપ્ટરમાં હેલિપેડ સુધી પહોંચશે તે હેલિકોપ્ટર સાથે રિહર્સલ કરવામાં આવ્યું હતું. રિહર્સલ માટે હેલિકોપ્ટર હેલિપેડ પર આવતાની સાથે જ આસપાસથી લોકો જોવા માટે ઉમટી પડ્યા હતા. પીએમ મોદીના રોડ શોને લઈને રસ્તાઓથી માંડીને ડિવાઈડર, લાઇટોથી માંડી તમામ સ્તરે બ્યુટિફિકેશનની તૈયારીઓને અંતિમ ઓપ આપવામાં આવી રહ્યો છે. તે પૂર્વ મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, સુરત શહેરના મેયર સહિતના પદાધિકારીઓએ પીએમ મોદીના રૂટનું નિરીક્ષણ કર્યું હતું. શુક્રવારે સાંજે ચારથી છ વાગ્યા સુધી લિંબાયત નીલગિરી ગ્રાઉન્ડ ખાતે લાભાર્થીઓ માટેનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને વિશાળ ડોમ બનાવવામાં આવ્યો છે, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા બે લાખથી વધુ લાભાર્થીઓને નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ આવરી લેવાની સાથે વિશાળ જનસભાને સંબોધિત કરાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને ગોડાદરાથી નીલગિરી સર્કલ અને ત્યારબાદ સર્કિટ હાઉસ તરફના રૂટ પરની સિટી બસ અને બીઆરટીએસ બસો રદ કરવામાં આવી છે. સાત માર્ચના દિવસે ત્રીસ જેટલા રૂટ બંધ રાખવાનો નિર્ણય સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યા છે. સુરતના શહેરી વિસ્તારને નો ડ્રોન ફ્લાય ઝોન જાહેર કર્યો છે. આ વિસ્તારમાં રિમોટ કંટ્રોલથી ચલાવવામાં આવતા drone, quadcopter, powered aircraft, hang glider, paraglider, paramotor તેમજ હોટ એર બલૂન તથા પેરા જમ્પિંગ ચલાવવા કે કરવા પર પણ સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે. પોલીસ વિભાગ અને સુરક્ષા બળોના ઉપરોક્ત સંસાધનોને આ જાહેરનામામાંથી મુક્તિ રહેશે. Bureau report, S twenty four news, Surat.